લખતર તાલુકા કક્ષાનું બાળ વિજ્ઞાન પ્રદર્શન યોજાયું. લખતર ખાતે બીઆરસી કક્ષાનું બાળ વિજ્ઞાન પ્રદર્શન યોજાયું. લખતર શહેર જુગતરામ દવે પે સેન્ટર ખાતે લખતર તાલુકા કક્ષાના બાળ વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં શિક્ષણ વિભાગના અધિકારી અને શિક્ષણ સંઘના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. લખતર ખાતે આવેલ જુગતરામ દવે પે સેન્ટર શાળા નંબર 2 ખાતે જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત અને જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન સુરેન્દ્રનગર દ્વારા આયોજિત બીઆરસી કક્ષાનું બાળ વિજ્ઞાન પ્રદર્શન કાર્યક્રમ યોજાયો હતો. લખતર તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી વીણાબેન પુરોહિત, લખતર તાલુકા શિક્ષણ લાયઝિંગ ઓફિસરના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. બીઆરસી કોર્ડિનેટર ભરતભાઈ સભાડ સહિતના અધિકારીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને દીપ પ્રાગટ્ય કરી ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. જેમાં લખતર તાલુકાના સીઆરસી કક્ષાએ પ્રદર્શન લખતર ખાતે બીઆરસી કક્ષાના વિજ્ઞાન મેળાનું કુલ 5 વિભાગમાં બાળ વૈજ્ઞાનિકો દ્વારા 20 જેટલી કૃતિઓ રજૂ કરવામાં આવી હતી, જેમાં 40 જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. અને સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા પ્રદર્શન નિહાળવામાં અંદાજિત 3000થી વધુ તાલુકાના તેમજ શહેરના બાળકોએ, શાળાના બાળકોએ શિક્ષણ તથા ગ્રામજનોની મુલાકાત કરી કૃતિઓ નિહાળી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે લખતર તાલુકા બીઆરસી કોર્ડિનેટર તેમજ બીઆરસીના અધિકારીઓ દ્વારા ભારે જહેમત ઉઠાવી હતી.